આ ચતુજી.
હા, બોલો.
ક્યાં જાઓ?
કપા જોવા જવું.
તો હલો, હું આવું હંગત.
હલો.
કપા વાળો?
હા.
કેટલા વીઘા વાયો?
7 વીઘા હે.
મારે 5 વીઘા વાયો.
હા હા.
ચમ?
તમે શું વાયું હે?
કપા જ.
હે?
કપા ચા વરે. સાચી વાત.
નકરું રૂ હોય.
સાચી વાત.
અને ઓલાનો નકરો વજન હોય, એમાં પાછા ઓલા કે કે આ આમાં આવો હોય ને એમાં એવું હોય ને.
એ સાચી વાત. હવે જઈ ચીલો વાગો હે?
હે?
ચીલો વાગો?
આમ રહ્યું ને, આ ચિત્રમાં લગતે.
હા, હાલો ચલો. બંધ કર, બંધ કર.
હાલો, આ મંદિરે આવી ગયા. હાલો, દર્શન કરી લેવી સીતરામાં.
હાલો. ચાલો, હું દર્શન કરી લઉં.
હે હા, કરી લો. હાલો, જય સીતરામાં. તમારા વારે ગલોટિયા ખાઉં
એ સીતરામાં સારું કરજો, રક્ષા કરજો.
અને કપા હારા કરજો. જય સીતરામાં, તમારા વારે હું ગલોટિયા ખાઉં. ગલોટિયા ખાઈ લેવા દે, ગલોટિયા ખાઈ લો.
હા, ચાલો. સીતરામાં સારું કરજો.
જય સીતરામાં, હારું કરજો.
હલો, મેં કપા જોઈએ. હલો.
હાલો, જય સીતરામાં.
ચલો ચલો.
માં ચણ્યા જોવા જવું હે. આ આખું વાર થઈ ગઈ પછી.
હારું, ચાવી ભૂલી ગયો, વાટ ફેંકવી પડશે. ચાલશે?
50 વાગે નહીં હું.
હા હા, વાગે નહીં.
આ કોણ છે?
આ ગંગારામજી.
હા, મંગલા.
હા, રાજા. હા,
અલા, અમે ચણ્યા જોવા જતા હતા અમે.
હાચી.
હાલો તો આપણે કપા જોવા જાવી.
હલો હલો હલો.
હાલો હા, મંગુલાલ,
હાલો, તમે કપા અમને બતાવો.
હા,
હેડો.
હેલો. આ એની માના હરિયા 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 વાગશે.
એક એક જતરું, એક એક તું એક ઉતરે. આ હા હા.
આ હે એ ઓલો પડે ગંગારામજી, રાજો
આ અરે મારે
આ કોને હારે હાવા?
રાજો. આ મા મંગુલાલ,
આ કનુ લ્યા.
આ ખેતર અમરનું હે.
શીખ અમારું જ છે, પણ ચાવી ભૂલી ગયા.
હા, આમ જો.
મારા હારે તમે બીજું હા આવું લાગતા તો દરવાજો.
એ
અલા, પણ તમે બતાવો બતાવો.
આમ જો, ખેતર શું કરી નાખ્યું અમને?
હા, એની માને જો છે તો કરી.
આ ચણ આ હું કપટ કેમ આય?
આ એની માના નકરા ફૂલ જ આયા, હજુ તો ગલગોટા નહીં આયા.
આઈ જે જો હવે.
પણ આ તો નાના સેજ નાના નહીં.
વાહ, જો જઈએ જો. હવે
ના, પણ દવા ઓલી નહીં વાપરી લી મેં અંદર.
હા હા હા,
ચણિયા અમને આપજો હો.
એ તમને દવા તમને હું બતાવી દઈશ તમને, બરાબર?
ચણિયા આપજો.
આ લે ઉખડ્યા. એની માને જો દાળ તો જો.
અલા, તો તા ઉખરા હે.
કેમ, શું થયું?
હા હા હા, હજુ ના ના મોટા ના, તમને આખો દાડો ખાજો.
સારું, હા, પણ મળે નહીં.
પાંદરા અસલ હો.
હા, બોલાવતા નહીં.
હાલો.
હાલો, અમારે જોઈ લે પછી અમારે ચણા જોવા જાવી.
એ હા હા
હા હે,
તમારા કપા એક નંબર ગયા હો ભાઈ.
હા, હાલો, તમે ચણિયા જોતા.
હાલો.
હાડા, અમે ચણિયા જોતા પેલા.
હા,
એટલે તારા તો કપા ચા ભીમલ.
મારા કપડા હારે જો.
તમારા કપા હારા.
એમ તો.
હા.
તારે તમે શી દવા વાપરો એમ તો કહો મને.
એ દવા
આ ઓલી આવતી નહીં?
જી.
આ તો ઓલી બાટલામાં આવે ખબર હે? આમ ફૂલ ને એવું દોડેલું હે.
હા, એ તો પણ આ ચાલે કેટલું છે? અમે ચલા છો છે તા હે.
હાલો ને જઈએ.
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફોન આયો, ફોન આયો મારો ફોન બાપા. તમારો ફોન આવ્યો.
હેલો,
એ હારું, આવું હેડો.
કોને? આ તમારી ભાભી મને બોલાવો ઘરે.
આ તો જાણે ભાભી, મારા ભાભી બોલાવે.
મારો ફોન આવ્યો.
કોણ આવ્યો?
હાલો, હા આવું, આ કપા જોવા આયો તો. એ હારું, આ મંગુલાલ ને ગંગારામજી ને મફુજી ને બધા આયા હી. એ હારું, હાલો આવી.
કોણ હતો?
તાર ભાભીનો હતો.
અલા, બે ભાભી આજે મારે તો ભાભી ની અને વહુ નહીં આવી.
આ તારો ભાઈ
આજે તારા કરતા અમે મોટા હવે પેટ નાના.
તારા ઓલે બહુ ગુસ્સો. ઠંડી બહુ પડે નહીં?
સતીજી.
ઠંડી પડે હે.
સતીજી.
હા.
હવે મારું ઘરે આવી હું ઘરે જાઉં.
હા તો જાઓ, હાલો.
અલા, મને તો બહુ ઠંડી લાગે હે.
જાવું પડશે.
અલે બૈરા ગોદ ના કરાય.
અલા, પણ મને ઠંડી લાગે એમ કહું ભાઈ.
મને ઠંડી. ચાલો, મારું એ ઘર આવી ગયું, આ રહ્યું જો.
બસ કા તમે શું આઘું ઘર હેલા?
આ રહ્યું હે તો તમને ક્યાં ખબર હે?
આ તમારું ઘર હે? આ તમે પહેલી વખત જોઈ આવું યાર.
તમે બીજું ઘર તો આગું હે બહુ.
હવે આ ઘર તો બહુ શેઠું પડ્યું હોય હારું.
મારું તો ઘર આવી ગયું.
હા, તો આ હાથી દાદા. માર તો હજી ચાર ચાર શેઠું પડ્યું, હું એકલો પડી જાય, બધા ઘરે જતા હોવ ના.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.